બહુ જ છે ને ખરાબ હાલતમાં ઘર મને જવા મળ્યું છે. મારા ઘર છે ને હાવ ઓલા થઈ ગયા. Hello everyone, welcome back to my channel. કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગમાં. ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ. તો સવારમાં છે ને અત્યારે 6 જેવો ટાઈમ થયો છે અને 5:30 વાગે હોટલે બસ મૂકી ગઈ હતી, તો ત્યાં નીચે ઉતરી હતી અને શું કહેવાય કે ત્યારે છે ને ચોટીલા આવ્યું, ચોટીલા આવ્યું એવી મતલબ ડ્રાઈવર ભાઈ રેડ નાખતા હતા. તો ચોટીલા તો છે ને વયું ગયું છે ને હવે છે ને થોડીક જ વારમાં આપણે રાજકોટ પૂગવાના છે. તો બસ હવે મેં વિચાર્યું કે રાજકોટ પૂગવાના છે એ પહેલા જ હું છે ને બ્લોગ ચાલુ, બારી બંધ કરતો બહુ અવાજ આવે છે, એક જ મિનિટ. I think હવે મારો અવાજ કદાચ ક્લિયર આવતો હશે, બહારનો અવાજ હવે નહીં આવતો હોય. તો હું શું વાત કરતી કે હું 1.5 વર્ષ પહેલા છે ને જ્યારે મારું મકાન ભાડે આપેલું હતું ને ત્યારે હું ગઈ હતી ત્યાં થોડીક વાર માટે ખાલી મકાન જોવા માટે. પછી આ દિવાળીએ છે ને આમ ગામડે આવ્યા ને તો મેળ જ નથી આવ્યો મકાન, મતલબ રાજકોટ જવાનો ટાઈમ જ નથી રહ્યો. એટલે 1.5 વર્ષથી મેં મારું મકાન હું તો નથી જોયો, મારો ફ્લેટ નથી જોયો. તે એટલે શું કહેવાય કે આમ 1.5 વર્ષથી નથી જોયો ને એટલે એક્સાઇટમેન્ટ લેવલ તો થોડુંક અલગ છે જઈને જોવાનો. જો કે ધૂળ ધૂળ પડ્યો છે, કેમ કે 3-4 મહિનાથી છે ને ખાલી થયો ને પછી અમે છે ને ભાડે આપ્યો જ નથી, કેમ કે અમારું ત્યાં શિફ્ટ થવાનો વિચાર બહુ ટાઈમથી હતો. બસ અમે ખાલી કઈ રિવીલ નતું કર્યું, રિવીલ આ છેલ્લા 15 દિવસમાં જ કર્યું. સગાવાલાઓને હું તને કોઈને કીધું નતું કે રાજકોટ શિફ્ટ થવાનો પાછો પ્લાન છે એમ. અચાનક મતલબ એ બધાને તો અચાનક જ લાગતું હશે, પણ અમે છે ને 3-4 મહિનાથી જેવું વિચારતા હતા કે પાછું રાજકોટ વયું જવું છે એમ. તો એ ખાલી થયું ને પછી અમે હમણાં છે ને હતા 3-4 ભાડું હતા હમણાં ઘણા ટાઈમ પહેલા, મતલબ કે બધાએ પૂછાયું હતું કે અમારે રાખવું છે એમ, પણ અમે ના પાડતા હતા કે નથી મતલબ દેવું એમ, કેમ કે અમારો જવાનો પ્લાન હતો ને એટલા માટે. એટલે રાજકોટ તો હું જોઈ નહીં, મકાન હોતન છે ને ધૂળ ધૂળ બધું ભર્યું હશે, તો વારવા ચોરવાનું કામ કરીશ, એ બધું કરીશ. અને બસ હવે આગળ છે ને મારો સ્ટોપ હોતન આવી જાય ઉતરવાનો, તો હવે મને બસમાં છે ને બ્લોગ બનાવવાનો મેળ આવશે તો બનાવીશ, બાકી ઘરે જઈને હું બનાવીશ. તો કઈ નહીં, ચાલો એને કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. અને આપણે હોતન હવે એક મસ્ત તમને હું બહારની ક્લિપ બતાવી દઉં. બહુ મસ્ત વાતાવરણ છે, ગામડાનું વાતાવરણ એટલે કાંઈ ઘટે નહીં. તો ભાઈ રાજકોટમાં છે ને આપણી એન્ટ્રી થઈ ગઈ છે હો, કેમ બાકી છે ને મસ્ત. હજી તો આ રાજકોટની બહારનો ભાગ છે, અંદર નથી એમ, હજી રાજકોટની શરૂઆત જ થઈ છે. તો બસ હવે હમણાં થોડીક જ વારમાં આપણે ઉગી જાશું છે ને. બાકી એકદમ મસ્ત વાતાવરણ, ગામડાનું વાતાવરણ, એ કાંઈ ન ઘટે. તો બસ હું મારા રાજકોટના ઘરમાં પૂગી ગઈ છું અને ઘરની હાલત બહુ જ ખરાબ છે. જો એક તો આ દિવાલમાં પોપડા ઉખડી ગયા છે, પછી નીચે આમ જો બધું એટલું ખરાબ ખરાબ ભર્યું છે. અને અહીંયા હે ને હોલમાં હોતન નીચે આમાં હરખું દેખાય નહીં. અહીંયા હોતન બધું એટલું ખરાબ ખરાબ ભર્યું છે, વોશરૂમ ને બધું બહુ જ ખરાબ હાલત છે. કિચનની હોતન ટાઈમ.
બહુ જ છે ને ખરાબ હાલતમાં ઘર મને જોવા મળ્યું છે. મારા ઘર છે ને હાવ ઓલા થઈ ગયા, આ જ્યાં ત્યાં દોરીઓ બાંધેલી છે ને એવું બધી હાલત છે, બહુ જ ખરાબ હાલત છે. અને આ તો ને કોપડા ને એવું તો શું કહેવાય કે ભેદ I think લાગતો હશે, તો એટલા માટે ઉખડી ગયા. અને ભાડે દીધેલું હતું આ મારું મકાન, તો નાના છોકરાને એવું હોય તો ઓફકોર્સ બગડવાનું તો હોય જ, પણ એમાં કંઈ ટેન્શન લેવાનું છે નહીં. એ ધીમે ધીમે હવે પછી રહેતા રહેતા અમે બધું રિપેરિંગ કરાવી નાખશું. અને ફ્લેટ મારો જ છે ખુદનો જ, પણ હવે ધીમે ધીમે આમાં બધું રિપેરિંગ કરાવી નાખશું. બધું બહુ બગડી ગયું છે. હું રહેતી હતી ત્યારે એટલું બધું બગડેલું નહોતું, મતલબ આટલી બધી ખરાબ હાલત નથી, પણ આ બહુ જ ખરાબ હાલત છે. કેમ કે અમે અહીંયા નથી આવ્યા ને I think 2 વર્ષ ઉપર ઉપર થઈ ગયું છે એટલા માટે. અને ગરમી થાય છે, પંખા પંખા કાંઈ છે નહીં આમાં. અને બીજા નંબરની વાત કે રાતને હજી પૂગતા પૂગતા I think 2 કલાક વહી જાય, બપોર થઈ જાય એને પૂગવામાં. કેમ કે મેં આગળ ફોન કર્યો હતો ને તો હજી ચોટીલાની આ બાજુ જ બેઠા છે. અને બીજા નંબરમાં કે એને ત્યાં થોડુંક મતલબ રસ્તામાં કંઈક કામકાજ હશે તો એ ઊભા રહી ગયા છે અહીંયા, એટલે અહીંયા પૂગવામાં ટાઈમ લાગી જાય. પણ હું અહીંયા પૂગી ગઈ છું, એટલે બધું છે ને સાફ સુફ કરી નાખું, પછી તમને નિરાંતે બતાવું બધું. અને આમાં જો કે ઘણું ખરું રિપેરિંગ કામ કરાવવું પડે એમ છે, કેમ કે દિવાલ છે ને બહુ મતલબ ખરાબ થઈ ગઈ છે. આ બધી દિવાલો કોપડા ઉખડી ગયા છે ને આમાં ઘણું રિપેરિંગ કામ કરાવવું પડશે. પણ હવે પછી ધીમે ધીમે બધું કરાવતા રહેશું. તો કંઈ નહીં, બ્લોગમાં કન્ટિન્યુ રહેશે ને. હું જરીક આ છે ને વારી ચોરી નાખું, કેમ કે કેટલા ટાઈમથી મકાન બંધ પડ્યું છે, તો ઓફકોર્સ આવી હાલત તો રહેવાની જ હતી. બટ કંઈ નહીં, ફટાફટ કરી નાખું. પણ હા, ખુદના ઘરમાં આવી ગયા એની ખુશી કંઈક અલગ લેવાની છે. તો રાત છે ને પૂગી ગયા છે ને એ બપોરે છે ને 2 વાગે ઠેઠ પૂગ્યા. અત્યારે તો જો કે 5:30 6 વાગવા જેવો ટાઈમ થઈ ગયો છે, પણ બધો છે ને સામાન ચડાવતા હતા, પણ તોય હજી મોટી મોટી વસ્તુ છે ને એ બાકી છે. કેમ કે જણા છે ને અમે એટલા બધા હતા નહીં, મારા જીજુ આવ્યા હતા ને એક બે બીજા જણા આવ્યા હતા, પણ એને શું કહેવાય કે કામ ચાલુ હતું ને આવ્યા હતા ને, એટલે પછી અમે એને તરત પાછા મોકલી દીધા કે કંઈ નહીં તમે વહી જાઓ. અને મારા જીજુ તો સ્પેશિયલ રજા રાખીને જ આવ્યા હતા, આ બધો સામાન એને ચડાવવા લાગ્યો મતલબ. તો હવે પછી છે ને મોટા મોટો સામાન 2 થી કે 3 થી ચડે એમ હતો નહીં, એમાં છે ને 5 થી 6 જણા જોઈએ. તો હવે રાત્રે બધા જેન્ટ્સ આવી જાય, કેમ કે અત્યારે બધા જેન્ટ્સ કામ ઉપર ગયા હોય, તો રાત્રે બધા આવી જાય ને પછી જેમ કે ફ્રીજ છે, પછી કબાટ છે, ડ્રેસિંગ કાચ છે, આ 3 વસ્તુ નીચે પડી છે, તો બધા આવી જાય ને પછી ચડાવવાની છે. અને અહીંયા જો બહાર આ બેડના છે ને બધા અલગ અલગ પાટિયા કરેલા પડ્યા છે, અને બીજો બધો છે ને સામાન હોલમાં રાખ્યો છે. પણ હવે હું તમને છે ને એક ઘડીક વાર રહીને પછી બતાવું, કેમ કે મને બહુ આમ પગ એટલા કવે છે. અને આજે બપોરે છે ને ખાવાનો ટાઈમ હતો ને રહ્યો નથી, મને નથી રહ્યો ને રાતને નથી રહ્યો, તોય જો કે મેં તો છે ને આ વેફરનો પડીકો ખાઈ લીધું છે, એટલે વાંધો નથી મારે તો.
અને શું કહેવાય કે હવે અત્યારે જમવાનું બહારથી પાર્સલ ને એવું કંઈક રાજ લઈ આવશે. જો કે ઈ ને મારા જીજુ છે ને અત્યારે હું તને બહાર ગયા છે બે, એ કે બહાર, કે મારા જીજુ આમે રજા રાખી દીધી મારા જીજુએ, તો કે તો બહાર જઈએ કેમ, તો એ બે બહાર ગયા છે ને હું અહીંયા રૂમમાં એકલી બેઠી છું, થાકી ગઈ એટલે. હવે રાજ આવશે ને ત્યારે કહે કે હું જમવાનું લઈને જ આવી કે, કેમ કે આમે 6 વાગી ગયા છે, તો એટલા માટે જમવાનું લઈ આવશે ને. વાત તો છે ને કંઈ જ આમાં કરવાની તેવડ છે નહીં, અમારો વિચાર નથી આ કંઈ કરવાનો. જમી અહીંયા થોડી ખુવાની જગ્યા કરીને હુઈ જ જઈએ એવું કંઈક વિચાર છે, પછી તો જોઈએ ને. પણ હા, પંખાને એવું થોડુંક ફિટિંગ કરવું જોઈએ, લાઇટ ફિટિંગ, પંખા ફિટિંગ, કેમ કે આ બધું એમનેમ જ છે પંખાનો ને આમાં નાખ્યા નથી, તો ગરમી હોતન થાય છે એટલા માટે. તો કંઈ નહીં, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, આગળ જોઈએ શું થાય છે, કંઈ કરીએ ફિટિંગ બિટિંગ કે પછી એમનેમ જ રાખીએ. તો બસ બધો સામાન તો ચડાવી જ દીધો હતો, એક પંખો એક ફિટિંગ કરી નાખ્યો છે. અને પંખો ફિટ કરવામાં છે ને બહુ રામાયણ થઈ અમારે. અને અત્યારે અહીંથી 9 જેવો ટાઈમ થઈ ગયો છે રાતના, ને ભૂખ જોરદારની લાગી છે, કેમ કે મેન રાતે કાલ રાત્રે ખાધું હતું, હજુ સવારનું કંઈ ખાધું જ નથી. તો અત્યારે રાત છે ને પાઉંભાજી લઈ આવ્યા છે, તો આ આપણી છે પાઉંભાજી. અને અહીંયા છે ને આપણા સુરતમાં તો ઓલા પટ્ટી પાઉં આવે, અને અહીંયા છે ને વડાપાઉં ને દાબેલીના પાઉં, તો એક્સ્ટ્રા પાઉં લીધા છે. અને આ 2-3 પાઉં આવ્યા હતા, ભાજી, મસ્ત છાશ. અને ખાલી છે ને ઓલા બાચકામાંથી આ 3 વસ્તુ માન માન ગોતી, રાજને ચમચી મળી ને તો એણે આ મસાલિયાની ચમચી ગોતી ને લઈ લીધી. રાજ આજ હાવ થાકી ગયા,
બંધ બંધ થઈ ગયું.
બોલવાની હોય નથી રહી.
તો નીંદર નથી ખાધું ટાઈમ જ નતો.
હા હા, એ જ ને. આ પંખાનો અવાજ બહુ આવે છે કે નહીં? એમ કેમ
પંખો ફૂલ પડે ને પાછું હું રૂમ થોડોક નાનો છે,
તમારો અવાજ ઓછો આવે છે?
રૂમ થોડોક આમ નાનો છે ને એટલે.
હા, અને આ પંખાના વાયરમાં કઈક પ્રોબ્લેમ આવી હતી ને તો પછી આનો ને ઓલો લેમ્પ ચાલુ છે ને એ બેની એક ચાપ સેડા ભેગા કર્યા ને એવી રીતે કંઈક મેળ કર્યો. આજે બહુ બહુ એટલે બહુ હું થાકી ગઈ છું. આ છેલ્લા 4 દિવસમાં થાક નતો લાગ્યો ને એટલો આજે અહીંયા આવીને થાક લાગ્યો છે હદબાર વગરનો. અને હજી છે ને કબાટ, ફ્રીજ ને ડ્રેસિંગ કાચ આ 3 વસ્તુ નીચે પડી છે. એટલે હવે જમી ને હવે પાછું એ 3 વસ્તુ તો ચડાવીશું ને. હવે આજ હાવ એટલે હાવ પૂરું થઈ ગયું છે, લિમિટ આવી ગઈ છે. એટલે બસ એ 3 વસ્તુ ચડી જાય ને એટલે આજ સીધું ભૂઈ જ જવાનું કામ કરવાનું છે. કઈ નહીં, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો અહીંયા છે ને ડ્રેસિંગ કાચ ચડાવી દીધો છે. જો કે આ ડ્રેસિંગ કાચ અને આ કબાટ બે છે ને જોઈન્ટ છે, પણ આ તો ચડાવવા ટાણે છે ને નોખું કરી નાખીએ જેથી ચડાવવામાં ઇઝીલી રહે. અને અહીંયા છે ને ફ્રીઝ હોતના લઈ લીધું છે, કેમ કે રૂમમાં જ અત્યારે તો ફ્રીઝ રાખ્યું છે, કેમ કે અહીંયા છે ને હોલ આખે આખો ભરાઈ ગયેલો છે એટલા માટે. જો કે એમ તો અહીંયા થોડીક જગ્યા છે, પણ તોય એમ તો અહીંયા બધું ગોઠવેલું એમને પડ્યું છે આ બધો સામાન. પણ આ તો એમ કે અત્યારે જેમ તેમ બધું મૂકી દઈએ અને સવારે હે ને ત્યાં થાકી ગયા તો સુઈ જાય, બધું સામાન ચડી ગયો છે. અને અત્યારે કેટલા વાગ્યા છે? રાતના I think 12 વાગવા આવ્યા છે. તો કે નીચે આમ બધા પાર્કિંગમાં પછી થોડીક વાર થાક્યા હતા, બધા સામાન ચડાવતા હતા, તે બેઠા હતા. તો કઈ નહીં, ચાલો હવે છે ને સામાન બધો ચડી ગયો છે ને અહીંયા છે ને ફ્રીજમાં જો તમને I think ખબર નહીં દેખાતું હશે કે નહીં દેખાતું હોય, અહીંયા છે ને આ સેજ નહીં એવું જો આ દેખાય છે, અહીંયા સેજ નહીં એવો છે ને આ ટોસો પડી ગયો છે અહીંયા એટલા ભાગમાં. પણ હવે આટલું બધું મતલબ હેરાફેરી થઈ સામાનની, તો ઓફકોર્સ આટલી પ્રોબ્લેમ તો આવવાની જ હતી. અને અમારા પંખાનો અવાજ છે ને બહુ જ આવે છે, ખબર નહીં કેમ. તો કઈ નહીં, ચાલો હવે છે ને આપણે આ બ્લોગને અહીંયા જ એન્ડ કરી નાખીએ. બહુ થાકી ગયા છે, ઊંઘ પતન આવે છે, જરાક સુઈ જાય, જરાક નહીં સુઈ જાય વ્યવસ્થિત, તો નીંદર થઈ જાય ને કાલે છે ને મળશું આપણે નવા બ્લોગમાં. બ્લોગ પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. બાકી મળશું આવતીકાલે એક નવી શરૂઆતની સાથે, કેમ કે આજે તો નવી શરૂઆત થઈ તો ગઈ પણ દોડા દોડી બહુ જ રહી એમ. આમ મસ્ત પછી હવે ધીમે ધીમે રાજકોટના બ્લોગ આવશે મસ્ત મસ્ત. બસ આટલું બધું વ્યવસ્થિત ગોઠવાઈ જાય તો કઈ નહીં, ચાલો હર હર મહાદેવ.